નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સૌપ્રથમ નજર કરીશું વરસાદની તસવીરો પર. રાજ્યમાં પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ. હવામાન વિભાગે આગાહી કરી છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વરસાદી માહોલ આગામી અડતાલીસ કલાક યથાવત રહેશે. દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ આ બધા એવા વિસ્તારો કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા જિલ્લા જ્યાં ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહેશે. અમદાવાદમાં જો કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે થોડા વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની સવારી અમદાવાદ આવી પહોંચશે. આજે પણ મેઘરાજાની રાજ્યમાં સવારી જોવા મળી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં વલસાડના ઉમરગામમાં આજે સૌથી વધારે છ ઇંચ વરસાદ ખાબકતા અહીંયાના રસ્તાઓ જાણે કે અદ્રશ્ય થઈ ગયા હતા. બીજી બાજુ પાટણ, વેરાવળમાં સવારથી ચાર ઇંચ વરસાદ પડ્યો. જામજોધપુરમાં સવારથી ચાર ઇંચ વરસાદ, જામનગરમાં છેલ્લા બે કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, વેરાવળમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો ગુજરાતમાં પંચ્યાસી એવા તાલુકા કે જ્યાં આજે મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. સવારથી જ મેઘરાજા જાણે કે ગુજરાતમાં જમાવટ કરી રહ્યા છે. વલસાડના પારડીમાં સવારથી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો અને તેના કારણે વિઝિબિલિટી ડાઉન થઈ ગઈ હતી. આકાશમાં કાળા વાદળો ગોરંભાતા વિઝિબિલિટી ખૂબ જ ડાઉન થઈ હતી. જુનાગઢની વાત કરીએ તો મેંદરડામાં સવારથી ત્રણ ઇંચ વરસાદ આવ્યો. સુરતના મહુવા, નવસારી, વલસાડમાં બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ ખેરગામ, ડોલવણ, ગણદેવીમાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો. માણિયાહાટીના તાલલા, સુત્રાપાડામાં પણ બે બે ઇંચ વરસાદ વરસતા રસ્તાઓ જાણે કે પાણી પાણી થયા હતા. કલાકોના કલાકો સુધી વીતી ગયા છતાં વરસાદી પાણી નહોતા ઓસર્યા, જેના કારણે અહીંયાના સ્થાનિકો પરેશાન થયા હતા. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે સુરતમાં આજે વરસાદી માહોલ જામ્યો હતો. મેઘરાજાને ધમાકેદાર અહીંયા એન્ટ્રી થતા થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયા. વરસાદને કારણે સ્વાભાવિક રીતે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. ભારે પવનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા વાહન વ્યવહાર થોડા સમય માટે થંભી ગયો. ટ્રાફિક જામની સ્થિતિ થઈ હતી. કેટલાક લોકો વરસાદમાં આનંદ માણતા પણ દેખાયા. લાંબા સમયના વિરામ બાદ સુરતમાં સારો એવો વરસાદ આજે જોવા મળ્યો હતો, જેના કારણે વાતાવરણ આહલાદક પણ થયું હતું. વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જો કે સાંજે ઘણા બધા લોકો છે ટ્રાફિક જામમાં ફસાયેલા જોવા મળ્યા હતા.
ગીર સોમનાથમાં ગઈકાલે ઓરેન્જ એલર્ટ હતું, છતાં પણ ધમાકેદાર વરસાદ આવ્યો અને હવે રેડ એલર્ટની વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા અડતાલીસ કલાકથી અહીંયા મેઘરાજાની સવારી અલગ અલગ તાલુકામાં, જિલ્લાઓમાં વરસી રહી છે. તેવામાં બે કલાકમાં વેરાવળમાં ત્રણ ઇંચ વરસાદ આવ્યો હતો. સુત્રાપાડાની વાત કરીએ તો બે ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે કે તાલાલામાં એક ઇંચ વરસાદને કારણે આખો પંથક પાણી પાણી થઈ ગયો હતો. ખેડૂતોના ખેતરો સુધી વરસાદી પાણી ઘૂસી ગયા હતા. ખેડૂતો પોતાના ખેતરે પણ નહોતા જઈ શક્યા. ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદે વિરામ તો લીધો, પરંતુ પાણી નહોતા ઓસર્યા. બીજી બાજુ જે પશુધન છે તે પણ પાણીના વહેણમાં ફસાયું હતું. આ તરફ ગીર સોમનાથમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઘણા બધા મુખ્ય વિસ્તારો છે ત્યાં પાણી ભરાયેલા હતા. મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા. વરસાદને કારણે વેરાવળ તાલાલાને જોડતો જે સ્ટેટ હાઈવે છે તેના પર પાણી ભરાતા અહીંયા થોડા સમય માટે રસ્તો બંધ કરવો પડ્યો. વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. લોકોને કિલોમીટર ફરીને જવું પડ્યું હતું. હાઈવે આસપાસના ગામ અને ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા હતા, જેના કારણે પાક નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. ગીર સોમનાથના વેરાવળ તાલાલાને જોડતો આ હાઈવે કે જે પાણીમાં આખો ગરકાવ થઈ ગયો. સવારથી જ ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સોમનાથ મંદિર વિસ્તારમાં પણ ભારે વરસાદ આવ્યો હતો. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિરના નયનરમ્ય વિડીયો પણ સામે આવ્યા હતા. એક બાજુ આ સોમનાથ મંદિરને આકાશમાંથી જાણે કે ઇન્દ્રદેવ પોતાનું હેત વરસાવતા હોય તેવા વિડીયો અહીંયા સામે આવ્યા હતા. બીજી બાજુ અહીંયાનો જે દરિયો છે તેમાં પણ પાણીનું વહેણ સતત વહેતું જોવા મળ્યું હતું. આખો વિસ્તાર છે ત્યાં કાળા ડિબાંગ વાદળો છવાતા વિઝિબિલિટી ખૂબ જ ડાઉન થઈ હતી. જોકે આ મંદિર પરિસરનો જે વિસ્તાર છે ત્યાં ખૂબ જ નયનરમ્ય દ્રશ્યો આજે સર્જાયા હતા. ગીર સોમનાથમાં તાલાલામાં ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની સવારી આવી પહોંચી હતી અને તેના કારણે આખો જે વિસ્તાર છે જળમગ્ન થવા લાગ્યો હતો. માલજીજવા, ઘુસિયા સહિતના ગામડાઓ કે જ્યાં ભારે વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા વરસાદ આવ્યો હતો. વરસાદની તીવ્રતા અહીંયા ખૂબ જ વધારે હતી. ભારે પવન સાથે અહીંયા વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગામની શેરીઓમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ન માત્ર શેરીઓ પરંતુ ખેતરો સુધી પણ વરસાદી પાણી પહોંચ્યા હતા અને સ્થાનિક જે ચેકડેમ છે, નદી નાળા છે તે પણ વરસાદના કારણે છલકાયા હતા. ઘણી બધી જગ્યાએ એવી પણ હતી જાણે કે નાના નાના ધોધ સક્રિય થયા હોય તેવી સ્થિતિ આજે ગીર સોમનાથના આ પંથકમાં જોવા મળી હતી. ગીર સોમનાથનું તાલાલા વિસ્તાર કે જ્યાં આજે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વરસાદી પાણી ભરાતા લોકો પોતાના ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર થયા હતા. આ પાણીના વહેણમાંથી લોકોએ પોતાના વાહન પસાર કર્યા હતા. એટલો બધો તીવ્ર પ્રવાહ હતો કે લોકો બાઇક દોરીને લઈ જઈ રહ્યા હતા.
આમળાસ ગામના ખેતરોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે તારાજી પણ સર્જાઈ. ઠેર ઠેર પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થયા. વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. અનેક એવા રસ્તાઓ છે તે બંધ થઈ ગયા. વરસાદે વિરામ તો લીધો, જોકે હજુ સુધી આ બધા વિસ્તારોમાંથી પાણી નથી ઓસર્યા. જોકે એક સારી બાબત એ છે કે નદીઓમાં પાણીની આવક થઈ રહી છે. પાણીનો પ્રવાહ વધતા ખેડૂતોને પાણી મળી રહેશે. સિંચાઈ માટે પીવાની પાણીની સમસ્યા પણ દૂર થશે. તાલાલા વિસ્તારમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ગીર સોમનાથમાં વેરાવળ અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવ્યો છે, જેના કારણે ખેતરોમાં આજે પાણી ભરાઈ ગયા હતા. ગાજવીજ અને ભારે પવન સાથે અહીંયા વરસાદ વરસ્યો હતો. નાવદરા, ઇન્દ્રોય, સોનારિયા, ભેટાડી સહિતના ગામડાઓ કે જ્યાં સારી માત્રામાં વરસાદ આવ્યો હતો. ખાસ ગ્રામ્ય વિસ્તારોમાં આજે સારો વરસાદ આવતા ખેતરોમાં જો કે પાણી ભરાઈ ગયા હતા, જેથી ખેડૂતોને ચિંતા છે કે ક્યાંક અમારા પાકને નુકસાન ન થાય, કારણ કે વરસાદી પાણી ભરાયેલા સતત રહેવા હોવાથી તેમના પાકને નુકસાન થઈ શકે છે. બીજી બાજુ જે સ્ટેટ હાઈવેના વિસ્તાર છે તેના આજુબાજુનો આખો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો. ગીર સોમનાથમાં વહેલી સવારથી જે ભારે વરસાદની શરૂઆત થઈ હતી. વેરાવળ, સુત્રાપાડા પંથકમાં વરસાદ વરસ્યો અને વરસાદ વરસ્યા બાદ કેવી સ્થિતિ થાય છે, કેવા મંજર થાય છે ત્યાંના આ દ્રશ્યો છે. સોસાયટી હોય કે પછી શેરીઓ હોય, તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. સતત વરસાદ આવતા નદી નાળા તો છલકાયા. વરસાદને પગલે વેરાવળની બજારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે બજારો બંધ રાખવાની પણ ફરજ પડી હતી. જોકે આજે રવિવારનો દિવસ હોવાથી ઘણા બધા લોકો વરસાદની મજા માણતા પણ જોવા મળ્યા હતા. તેમણે આ ચોમાસાની સિઝનનો આનંદ માણ્યો હતો. વેરાવળ અને સુત્રાપાડામાં આજે ફરી એકવાર થોડા વિરામ બાદ વરસાદનું આગમન થયું. ક્યાંક ઝરમર વરસાદ વરસ્યો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય પંથકમાં સારો એવો વરસાદી માહોલ આજે વેરાવળ અને સુત્રાપાડામાં જોવા મળ્યો હતો, જેના કારણે વિઝિબિલિટી ખૂબ જ ડાઉન થઈ ગઈ હતી. ભારે વરસાદ અહીંયા વરસતા રસ્તા ઉપર જળભરાવની સ્થિતિ હતી. વરસાદી માહોલથી વાહન ચાલકો થોડા હેરાન પરેશાન થયા હતા. ભારે વરસાદને કારણે સ્થાનિક નદીઓમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં પણ ધમાકેદાર વરસાદ અને સ્થાનિક લેવલે પણ વરસાદ આવતા ગીર સોમનાથમાં તાલાલાની હિરણ નદી ગાંડીતુર થઈ અને હિરણ નદીના દર્શન કરવા માટે અહીંયાના સ્થાનિકો આવી પહોંચ્યા હતા અને નદીના વધામણા પણ કરવામાં આવ્યા હતા. આ બધી એવી નદીઓ છે કે જે ચોમાસાની સિઝનમાં સૂકી ભેટ વાસતી હતી અથવા તો ત્યાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઓછો રહેતો હતો, પરંતુ હવે ચોમાસાની સિઝનમાં અહીંયા નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અહીંયા નદીનું જે લેવલ છે તે સતત વધી રહ્યું છે. હિરણ નદીમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું અને અહીંયાના સ્થાનિક ડેમમાં પણ અત્યારે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. તેના કારણે નદીઓ અત્યારે બંને કાંઠે વહી રહી છે. તો ઉના તાલુકાનો મચ્છુંદરી ડેમ પણ સિત્તેર ટકા ભરાઈ ગયો. જી હા, ગઈકાલે પણ વરસાદ વરસ્યો, આજે પણ સતત મેઘમહેર થઈ, તેના કારણે આ ડેમ સિત્તેર ટકા ભરાયો છે. આ વિસ્તારની શાન ગણાતો આ ડેમ કે જે સિત્તેર ટકા ભરાયો અને હવે ગમે ત્યારે ઓવરફ્લો પણ થઈ શકે છે, કારણ કે રેડ એલર્ટની આગાહી ગીર સોમનાથમાં છે. ભારે વરસાદ વરસે તો પછી ગમે ત્યારે આ ડેમ ઓવરફ્લો પણ થઈ શકે છે. તેના કારણે વહીવટી તંત્ર એલર્ટ થયું છે. અત્યારથી જ લોકોને નદીના તટમાં ન જવા કહેવાય ગયું છે. લોકોને નદીના તટમાં ન જવા તંત્ર તરફથી અપીલ કરાઈ. સાથે અલગ અલગ જગ્યાએ પોલીસના જવાનો પણ ગોઠવી દેવાયા છે. મછુંદરી ડેમ ઓવરફ્લો થાય તો આસપાસના સોળ એવા ગામડાઓ છે જેમને અસર થાય તેમ છે, તેવા મહુના તથા ગીર ગઢડા તાલુકાના સોળ ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા. તો વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવ્યો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખેતરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ગામ વચ્ચેથી જાણે કે દરિયો વહેતો હોય, નદી નહીં પરંતુ દરિયો વહેતો હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા. વેરાવળના ઉંબા ગામના દ્રશ્યો કે જ્યાં દેવકા નદીના દેવકા નદીમાં ઘોડાપુર આવ્યું. ગામના રસ્તાઓ પર વરસાદી પાણીથી આખો વિસ્તાર જાણે કે જળમગ્ન થઈ ગયો. દેવકા નદી બંને કાંઠે વહેતી જોવા મળી હતી, જેના કારણે લોકોમાં થોડો ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો, કારણ કે પાણીનું જે પ્રવાહ છે સતત વધી રહ્યું છે. તો દ્વારકામાં ભારે વરસાદ બાદ ધીમે ધીમે પાણી ઓસરી રહ્યું છે, પરંતુ હજુ પણ કેટલાક એવા વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી જરા પણ નથી ઓસર્યા. આવડાપરા વિસ્તારમાં સૌથી વધુ પાણી ભરાયેલા જોવા મળ્યા. લોકોના ઘરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, જેના કારણે ઘરવખરી સહિત અનાજને નુકસાન થયું. દ્વારકાનો ભદ્રકાળી ચોક હજુ પણ પાણીમાં ગરકાવ. નાના વાહન ચાલકો હેરાન પરેશાન. મંદિરને જોડતો માર્ગ ત્રણ દિવસથી બંધ. લોકોને ભારે હાલાકી. માર્ગ પરના તમામ એકમો ત્રણ દિવસથી બંધ. કલ્યાણપુરના ભોપલકા ગામે વરસાદ. એક કલાકમાં બે ઇંચ વરસાદ પડતા ચારે બાજુ પાણી જ પાણી. મેઘરાજાની તોફાની બેટિંગથી બજારોમાં ભરાયા પાણી. કલ્યાણપુરના જામગટકામાં મેઘરાજાની તોફાની બેટિંગ. અહીંયા ભારે વરસાદ આવવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. દ્વારકાના ભાટિયા ભોગાત રોડ પર ખેતરોમાં પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા પાકને વ્યાપક નુકસાનની શક્યતા. ખેડૂતોએ જેસીબીની મદદથી પાણી નિકાલની કામગીરી શરૂ કરી. દ્વારકામાં ભારે વરસાદને પગલે કલેક્ટરે કહ્યું કે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા થઈ રહી છે. પાણી નિકાલ માટે તંત્ર કામ કરી રહ્યું છે. દ્વારકામાં નાગેશ્વર મંદિરમાં પાણી ભરાઈ ગયા. મેઘરાજાએ ભગવાન ભોળાનાથને જળાભિષેક કર્યા હોય તેવા દ્રશ્યો. મેઘરાજા નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં શિવલિંગને જળાભિષેક કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદી પાણી મંદિર સુધી પહોંચતા હોવાના વિડીયો સામે આવ્યા. દ્વારકાના સલાયામાં મેઘરાજાની તોફાની બેટિંગ. ધમાકેદાર વરસાદ ખાબકતા રસ્તાઓ પાણી પાણી. અનેક વિસ્તારો પાણીથી તરબોળ. સલાયામાં મેઘરાજાની પધરામણીથી રસ્તાઓ પર વહેતા થયા પાણી.
દ્વારકા પંથકમાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. સુરજ કરાડી વિસ્તારમાં ઘરોમાં જોવા મળ્યા પાણી. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા લોકોની પડી હાલાકી. પાણીનો નિકાલ ન થતા ઘરવખરી સહિતનો સામાન ખરાબ થયો. દ્વારકામાં ભારે વરસાદને પગલે કલ્યાણપુરના ખાખરડા ગામે વરસાદી પાણી ફરી વળ્યા. ઘણા બધા લોકો ફસાયા હતા, જેમને ટ્રેક્ટરની મદદથી બચાવવામાં આવ્યા. ટ્રેક્ટરની મદદથી ખેતરોમાં કામ કરનાર શ્રમિકોને બહાર કાઢવામાં આવ્યા હતા. દ્વારકાના રાવલ આસપાસ વિસ્તારોમાં વરસાદી પાણી નથી ઓસરી રહ્યા. પાણી ભરાયા બાદ ચારે બાજુ ખેતરોમાં તબાહી. ખેતરોમાં પાકનો સફાયો. સાંડી ડેમના પાણી ફરી વળતા દૂર દૂર સુધી પાણી જોવા મળ્યું. ખેડૂતો થયા હેરાન પરેશાન. દ્વારકામાં ભારે વરસાદથી ગામના ખેતરો બેટમાં ફેરવાયા. કલ્યાણપુર અને ખંભાળિયામાં વરસાદથી માઠી અસર. સોનારડી, વડોદરા, આંજરાપુર, ભાતેલ સહિતના ગામના ખેતરો બેટમાં ફેરવાયા. દ્વારકામાં પૌરાણિક કુંડમાં નવા નીર આવ્યા. ભારે વરસાદને પગલે કકડાશ કુંડમાં નવા નીર. આ કુંડમાં દ્વારકાધીશને કરાવાયા છે સ્નાન. જૂનાગઢમાં મેંદરડાના માલણકા ગામનો મધુવંતી ડેમ ઓવરફ્લો. મધુવંતી ડેમમાં પાણીની આવક વધતા ઓવરફ્લો. ગીર જંગલમાં ભારે વરસાદને પગલે ડેમમાં થઈ પાણીની આવક. જૂનાગઢમાં ખેડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. કુલરામાં નવાગામ સહિતના વિસ્તારોમાં પાણી. દસથી વધુ ગામના માર્ગ પર પાણી ભરાઈ ગયા, તેના કારણે ખેતરો બેટમાં ફેરવાયા. જૂનાગઢ ઘેડના ઓસા ગામમાં પાણી ફરી વળ્યા. સ્થાનિકોને થઈ હાલાકી. સતત બીજી વાર ઘેડ પંથક પાણીમાં ગરકાવ. લોકોને જીવન જરૂરી સામાન પણ તેમના સુધી નથી પહોંચી શકતો. જેસીબી ટ્રેક્ટરની મદદથી લોકો અવરજવર કરે છે. ઓસા ગામમાં દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે. લોકો દિવસો સુધી પાણી ઓસરવાની રાહ જુએ છે. જોકે તંત્ર અહીંયા નથી પહોંચતું. મેડિકલ ઇમરજન્સીમાં કોઈ બીમારી આવે તો જેસીબી અથવા તો ટ્રેક્ટરની મદદથી બહાર લઈ જવામાં આવે છે. જૂનાગઢ માણાવદરનું રસાલા ડેમ છલકાયો. ડેમના અવકાશી દ્રશ્યો સામે આવ્યા. માણાવદરનું જીવાદોરી સમાન રસાલા ડેમ છલોછલ.
જામનગરમાં સાંબેલાધાર વરસાદ. અડધો કલાક વરસાદ વરસ્યા બાદ ચારે બાજુ પાણી જ પાણી. જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી. ઇન્દિરા માર્ગ પર વરસાદી પાણી ભરાયા. જામનગરના દ્રશ્યો છે. આજે જામનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. ઇન્દિરા માર્ગના દ્રશ્યો કે જ્યાં અડધો કલાકના વરસાદમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. જોકે આ વરસાદની સિઝનમાં જે જુવાનિયાઓ છે તે પણ વરસાદી મોસમની મજા માણતા જોવા મળ્યા હતા. રવિવારની રજાઓથી રસ્તાઓ પર સાયકલ લઈને નીકળી પડ્યા હતા અને મેઘરાજા જે હેત વરસાવી રહ્યા છે તેનો આનંદ તેમણે માણ્યો હતો. જામનગર પંથકમાં ભારે વરસાદને કારણે જે વિસ્તાર છે તે પાણી પાણી થઈ ગયા. અનેક ગામો એવા છે જે પાણીમાં ગરકાવ થયા. ચંદ્રગા, નારાયણપર, ચંગા ચેલા સહિતના ગામમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા. ચંદ્રકા ગામે નદીમાં પૂર આવ્યું. ચંદ્રકા ગામે આવેલી નદી ગાંડી તૂર થઈ. નદીના પાણી માતાજીના મંદિર સુધી પહોંચી ગયા. છેલ્લા ત્રણ ચાર દિવસથી જામનગરમાં ભારે વરસાદ છે, જેના કારણે અહીંયાની નદીઓ જીવંત થઈ રહી છે. નદીઓ બંને કાંઠે વહી રહી છે. જામનગરનું રણજીત સાગર ડેમ ઓવરફ્લો. શહેરને પાણી પૂરું પાડતો આ ડેમ ઓવરફ્લો થયો. જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ છલોછલ થતા લોકોમાં ખુશીનો માહોલ. મોટી સંખ્યામાં લોકો ડેમનો નજારો માણવા માટે પહોંચ્યા હતા. જોકે નીચાવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. શહેરના અનેક વિસ્તારોને આ ડેમનું પાણી પહોંચે છે. નીચાવાળા વિસ્તારોને ખાસ એલર્ટ રહેવા કહેવાયું. જામનગરમાં જામજોધપુરના ફુલઝર ડેમમાં નવા નીર નવા નીર આવતા કોટડા બાવીશી ગામનો ફુલઝર ડેમ ઓવરફ્લો. ડેમની જળસપાટી વધી. સાત દરવાજા પાંચ ફૂટ ખોલાયા. જામજોધપુરના ત્રણ અને ઉપલેટાના ત્રણ ગામોને એલર્ટ કરાયા. ડેમના નીચાવાળા વિસ્તારોમાં અવરજવર ન કરવા પણ સૂચન કરાયું. પોરબંદર શહેર અને જિલ્લામાં વરસાદથી તબાહીના દ્રશ્યો. વરસાદના ચોવીસ કલાક બાદ પણ ઘરમાં પાણી ભરાયેલા. શહેરના અનેક વિસ્તારોમાં ઘરોમાં બે થી ત્રણ ફૂટ પાણી ભરાયેલા. તંત્રની નિષ્ફળતા સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો. પોરબંદર તેમજ આસપાસના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. ત્રણ દિવસથી ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા. પાણી ભરાતા ખેડૂતોને હાલાકી. નિઝોર કેનાલનો ગેટ ન ખુલતા પાણી ભરાય. મેન્ટેનન્સના અભાવે ગેટ ન ખુલવાનો આક્ષેપ. પોરબંદરના છાયા ચોકી વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં આક્રોશ. છાયા પ્લોટ અને ચોકી વિસ્તારમાં પાણી ભરાતા તંત્ર સામે આક્રોશ. પાલિકા તંત્રએ પાણી નિકાલ માટે ચાર પંપની વાત કરી હતી, જોકે એક પંપ અહીંયા ચાલુ અવસ્થામાં નહોતો. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સ્થળ નિરીક્ષણ કર્યું. લોકોએ પોતાની વેદના સંભળાવી. ભારતીય કોસ્ટગાર્ડનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન. દરિયામાંથી બીમાર વ્યક્તિને બચાવવામાં આવ્યો. મેરીટાઈમ રેસ્ક્યુ સબ સેન્ટરની ઇમરજન્સી માહિતી મળી. દરિયામાં ભારે પવન અને વરસાદ વચ્ચે પણ વ્યક્તિને બચાવી લેવાયો.
અમરેલીમાં ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. નાના ભંડારિયા સહિત ગામમાં ધોધમાર વરસાદ આવ્યો. નાના ભંડારિયાથી વડેરાના રોડ પર પાણી ભરાયા. નાના ભંડારિયાથી વડેરા રોડ થયો બાધિત. સારા વરસાદને કારણે જોકે ખેડૂતોમાં ખુશીનો માહોલ. વલસાડમાં સવારથી જ વરસાદી માહોલ. ઉમરગામમાં સાડા ચાર ઇંચ વરસાદ. પારડી તાલુકામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઉમરગામમાં વરસાદ આવતા રસ્તાઓ પાણી પાણી, નીચાવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વલસાડ જિલ્લાના ઉમરગામમાં ભારે વરસાદ આવ્યો હતો. ભારે વરસાદને કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ, ચેકડેમ પણ થયા રિચાર્જ. ભારે વરસાદને કારણે તાલુકાના નદી નાળા છલકાયા. વલસાડમાં આપવામાં આવ્યું છે રેડ એલર્ટ. છેલ્લા અડતાલીસ કલાકથી વલસાડમાં વરસાદી માહોલ છે. અહીંયા આવેલી વારોલી નદીના ઉપરવાસમાં ભારે વરસાદ આવ્યો, જેના કારણે નદીના પટમાં લોકોને ન જવા અપીલ કરવામાં આવી. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. ઉમરગામના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે મારુતિ રોડ, સ્ટેશન રોડ અને ગાંધીવાડી રોડ પાણી પાણી. વરસાદી પાણીથી વાહન ચાલકોને ભારે હાલાકી. સંઘ પ્રદેશ દમણમાં વરસાદી માહોલ. માત્ર એક કલાકમાં બે ઇંચ વરસાદ. બે ઇંચ વરસાદ પડતા ખારીવાડ સહિતના વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા. રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થયા હતા. હજુ પણ ભારે વરસાદની આગાહી. ડાંગમાં કુદરતી સૌંદર્ય સોળી કળાએ ખીલ્યું. ડાંગના પ્રવેશદ્વાર વઘઈ ખાતે ગીરાધોધનો અદ્ભુત નજારો જોવા મળ્યો. વરસાદના કારણે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. પ્રવાસીઓ અને સહેલાણીઓની ભારે ભીડ થઈ. ગીરાધોધ સતત વરસેલા વરસાદથી જીવંત થયો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ. આકાશી આફત વચ્ચે એનડીઆરએફની દસ ટીમો સ્ટેન્ડ ટુ. સૌરાષ્ટ્રમાં આઠથી જ્યારે કે દક્ષિણ ગુજરાતના સુરત અને વલસાડમાં એક એક ટીમ તૈનાત. નડિયાદમાં આવ્યો ભારે વરસાદ. શહેર સહિત આસપાસના ગામમાં પણ ધોધમાર વરસાદ. લાંબા સમય બાદ નડિયાદમાં વરસાદ આવતા લોકોએ હાશકારો અનુભવ્યો. વરસાદ આવતા લોકોને ગરમી અને ઉકળાટથી મળી રાહત. ગીર સોમનાથના વેરાવળમાં ત્રણ દિવસથી ભરાયેલા વરસાદી પાણીમાં બે યુવકો ડૂબ્યા. વેરાવળની શાહીગરા સોસાયટીની ઘટના. સ્થાનિકોએ બંનેના મૃતદેહ બહાર કાઢ્યા. બંને મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ લઈ જવાયા. પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ઘણા વર્ષોથી સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે જ્યારે કે મધ્ય ગુજરાતમાં સારા વરસાદની અંબાલાલ પટેલની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી. ચોમાસાની ગતિ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નબળી પડી હોવાનો દાવો.
માયાનગરી મુંબઈ વરસાદથી થઈ પાણી પાણી. મુંબઈમાં દાદર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકીનો સામનો લોકોને કરવો પડ્યો. અનેક સ્થળે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. દેશની આર્થિક રાજધાની મુંબઈમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ. સતત વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. Marine Drive, Vile Parle, Western Express Highway વિસ્તારમાં પાણી ભરાયા. વાહન ચાલકોને લોકોને પડી રહી છે ભારે હાલાકી. મુંબઈ શહેરમાં ધોધમાર વરસાદ. વરસાદ વચ્ચે મુંબઈના દરિયામાં હાઈટાઈડ જોવા મળ્યું. મરીન ડ્રાઈવ પર ચાર મીટર ઊંચા મોજા ઉછળ્યા. લોકોને દરિયાકાંઠા નજીક ન જવા ચેતવણી અપાઈ. મહારાષ્ટ્રના થાણેમાં ભારે વરસાદ. વરસાદના કારણે સાર્વત્રિક જળબંબાકાર. રસ્તા પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. વાહન ચાલકો વરસાદમાં અટવાયા હતા. યુપીના ગોરખપુરમાં પૂરની સ્થિતિ. સાપ્તી અને ઘાઘરા નદીના જળસ્તર વધ્યા. ગોરખપુરમાં પચાસ ગામડા પાણીમાં. તંત્ર તરફથી બચાવ અને રાહત કામગીરી ચાલુ. બંગાળની ખાડીમાં લો પર ચક્રવાતનો ખતરો. હવામાન વિભાગે પાંચ રાજ્યોમાં એલર્ટ આપ્યું. વાવાઝોડું પુરીથી ચાલીસ કિલોમીટર, ગોપાલપુરથી સિત્તેર કિલોમીટર દૂર. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી. અમદાવાદમાં સનાથલ ચોકડી પાસે આવેલ શાંતિપુરા સ્કૂલ હજુ પણ પાણીમાં ગરકાવ. અમદાવાદમાં પડેલા સામાન્ય વરસાદ બાદ જ અહીંયા પાણી ભરાયેલા, જે બાદથી વિદ્યાર્થીઓ શાળાએ ભણવા આવી શકતા નથી. આવી સ્થિતિમાં વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે, જોકે તેમને અપાઈ રહ્યું છે ઓનલાઈન એજ્યુકેશન. દ્વારકામાં ભારે વરસાદને કારણે તબાહીનો મંજર. વરસાદથી રસ્તા અને વીજપોલને નુકસાન. ચરકલા બાયપાસ નજીક રેલવે ફાટક પરનો ટ્રેક ધોવાયો. ટ્રેક ધોવાતા રેલવે વિભાગે કાર્યવાહી હાથ ધરી. ભારે વરસાદની આગાહી વચ્ચે સુરતમાં ભારે વરસાદ. ભારે પવનની ગતિ સાથે ધોધમાર વરસાદ. ઓલપાડ, કામરેજ, બારડોલી, માંડવી સહિતના વિસ્તારોમાં વરસાદ. કામરેજ ચાર રસ્તા પાસે હાઈવેના સર્વિસ રોડ પર પાણી ભરાયા. રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.